Good morning, સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. તો સવાર પડી ગઈ છે અને આજે છે સન્ડે. સન્ડે છે પણ અમારા આવવાના છે મહેમાન. તો જુઓ, રસોઈની તૈયારી કરી દીધી છે મેં અને વાગ્યા છે અગિયાર. જુઓ, અહીંયા મારી રસોઈ થઈ જાય છે. જો અહીંયા દાળ થાય છે, મસાલો કરી દીધો છે. અહીંયા જો બનાવવાનું છે ભીંડાનું શાક, તો વઘાર મૂકી દીધો છે, ભાત થઈ ગયા છે. વેદાંશીબેન લોટ ચાળે છે. અમારા નણંદબા એ હમણાં આવે છે, ફટાફટ રસોઈ બનાવી દઈએ. તો આવી ગયા છે મારા મોટા બેન, ફ્રેન્ડ કમ મારા નણંદ. મને કે પગે નહીં પડી પણ ફરીથી લાવે પગે.
ના ના, પગે નહીં પડવું, હું હાથમાં પડવું વધારે વાલ રે, ખબર પડી.
આ મારા નણંદ છે, પણ નણંદ નણંદ કમ ફ્રેન્ડ વધારે છે. મને સૌથી વધારે આમના જોડે જ ફાવે છે. તો મારા બધા ફ્રેન્ડ, તમે પણ મળો, હાય કરો બધાને.
હા, એટલે
કેમ છો? મજામાં?
મને અડવું નહીં ગમતું.
આવો આવો.
આખી તું ખાલી એમ ફુવારા
તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ ફૂલ ફેમિલી સાથે તારંગા દર્શન કરવા, મોટી બેનને લઈ. જગ્યા નહીં. હા હા, જો કા ચોપ પે હયા
જગ્યા જ નહીં ને. આ બાઈકો વાળા ચાલુ ને ચાલુ.
ઓર્ડર
નહીં અડે, નહીં અડે. એનું એ નીકળી જવા દે ખાટું.
સિંગલ પટ્ટીના રોડમાં કેટલો કાઠું પડી જાય. બીજું આવ્યું ભાઈ, શીખવાડે તમને જાય પણ જગ્યા જ નહીં.
આ બાદે આ બાદે કરો છો પણ
જુઓ, બાજુમાં લગો લગ લઈ લીધું છે.
બસ
પાછળ હજી બીજા ચાર ટ્રક. એક તો સિંગલ પટ્ટીનો રોડ કર્યો છે ને, એમાં એમાં મોટા મોટા ટ્રક આવે છે. કેવી રીતે હજી પાછળ પેલી ટ્રક આગળ આપણે ફસાઈ હતી ને, એના લીધે કેટલો ટ્રાફિક થઈ ગયો.
ના તો પેલા યશ કુમાર ને કાઢ.
આ બાજુ ધાર છો હો બિલકુલ.
તીર્થંકર વન તારંગા. તો અમે પહોંચી ગયા છીએ તારંગાજી જૈન તીર્થ ક્ષેત્ર.
તો મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ ખેરાલુથી માત્ર પચીસ કિલોમીટરના અંતરે આવેલું અને અરવલ્લીની ગિરિમાળામાં આવેલું એવું રમણીય જૈન તીર્થક્ષેત્ર એવું તારંગાજી.
દાદા છે.
<laughs>
આ બેટા.
તો અરવલ્લીની ગિરિમાળામાં આવેલું આ પ્રાચીન જૈન ક્ષેત્ર અગિયારસો ને એકવીસમાં સોલંકી યુગમાં રાજા કુમારપાળે બંધાવ્યું હતું, એમના ગુરુ હેમચંદ્રાચાર્યના આદેશથી. અને આ જોઈ શકો છો તમે એનો ભવ્ય પ્રવેશ દ્વાર. બારમી શતાબ્દીમાં બંધાયેલું આ મંદિર ખૂબ જ ભવ્ય અને વિશાળ છે. આ એના દરવાજા જોઈને તમે એની ભવ્યતાનો અંદાજો લગાવી શકો છો. પરિસરમાં પ્રવેશતા વેંત જ ડાબી બાજુ તમે જોઈ શકો છો ઉકાળેલું અને શીતળ પેય જળ, અને બાજુમાં જ છે યાત્રિક ભવન. આ મંદિર એકસો બેતાલીસ ફૂટ ઊંચું, સો ફૂટ પહોળું અને પચાસ ફૂટ લાંબુ છે. જૈનોના ચોવીસ તીર્થંકરમાંના બીજા તીર્થંકર એવા ભગવાન અજીતનાથનું બે પોઈન્ટ પંચોતેર મીટરની આરસની એક ઊંચી પ્રતિમા આવેલી છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. અને મંદિરની અંદર કેગરનું લાકડું ગર્ભગૃહમાં નાખેલું છે. આ લાકડાની વિશેષતા એ છે કે કોઈ દિવસ આગજની થાય તો આગ લાગવાને બદલે એ લાકડું પાણી છોડે છે. અને આ તમે જોઈ શકો છો મંદિરની અંદરના ચિત્રો, કારણ કે મંદિરની અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ હતી, પરંતુ ગૂગલ ફોટો દ્વારા તમને મંદિરની અંદરના ચિત્રો તમને બતાવી રહી છું. તારાપુરમાં સ્થાનિક બૌદ્ધ વેણી વસ્તરાજ અને જૈન સાધુ ખાપુતાચાર્યએ વિક્રમ સંવત બારસો એકતાલીસમાં દેવી તારા માટે અહીં જે મંદિર બંધાવ્યું હતું એના ઉપરથી આ તીર્થક્ષેત્રનું નામ તારંગા પડેલું છે. ની ટેકરીઓ આવેલી છે, જેમાં ભગવાન નેમિનાથ અને ભગવાન મલ્લીનાથની મૂર્તિઓ પણ આવેલી છે.
ચલો કેન્ટીનમાં ચા પાણી કરવા. પી હા, ચા સર્વિંગ થાય હવે મારે.
સોળમી સદીમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને આ મંદિરનું નિર્માણ વસ્તુપાળ અને તેજપાળે કરાવેલું હતું. મંદિરના પ્રાંગણમાં આવેલા એક કીર્તિસ્તંભ પર કુમારપાળ રાજ્યના છેલ્લા વર્ષ એટલે કે ઈસવીસન અગિયારસો ચુમ્મોતેર અને પંચોતેરના તેના અભિલેખ પણ છે.
અમાર ઢીંગલો મારો.
આ પહાડી પર કુલ પાંત્રીસ લાખ જેટલા જૈન મુનિઓ મોક્ષ પ્રાપ્ત કર્યો છે, એટલે જ આ ક્ષેત્રને સિદ્ધ ક્ષેત્ર પણ કહે છે.
અને અહીંયાથી ઉપર રસ્તો જાય છે છેક ત્યાં, પણ આપણે જવાનું નથી.
મસ્ત આમ સિલ્કી હતો.
હમ એવા કૂતરા તો એવા જ બધા મસ્ત. તીર્થંકર વન તારંગા.
સિમેન્ટ.
વાવ.
બીક લાગે અહીંયા ઉભો રહી જા.
શિવ શિવ મામા,
આમ પકડ આને, અહીંયા હાથ મૂકી દે. હાથ
આ કેમ ડરે છે આટલું બધું?
લે, હું રોકી દઉં, લે.
બેસે દાદા જોડે.
હું આઘું કરી દીધું. પાડી લેજો તો દાદો હસ્તીબાના બે હાથ દે.
અમારા જો નકલી સ્પાઈડરમેન, અસલી સ્પાઈડરમેન જોડે નકલી સ્પાઈડરમેન.
તમે ત્યાં ગયા હતા ને ઉદયપુર છે ને?
સ્પાઈડરમેન ને
તમે પાડો ફોટો?
મિલન નો પ્રિય સૌ બધા.
પાડી દીધો.
મિલન નો
એ ચીકુ, આ ચીકુ, એ ચીકડી. તો આ છે નક્ષત્ર ગાર્ડન.
કૂતરો આવે, હેડો. કૂતરો આવે, જઈએ.
ચલો મુલાકાત લઈએ હવે.
હું કરું હું કરું એને એવું.
ઓહો,
તો આ છે છોકરાઓનું કિડ્સ પ્લે એરિયા.
હું એ પણ બે જઉં છું પપ્પા જોડે, તમે હોય તો ફરી લો.
બેહી જાઓ હેડો.
મમ્મી, સસ્તું ના આવડું.
ખાઈ લો ખાઈ લો મેડમ, બેહવું ના પડે. ત્યાં ચીચડામાં બેહી જાઓ વેદાંશી.
આવી જાય છે બપોરે આખી બપોરે.
Photo session. Shiv tower ઉપર જાય. શિવો જા, ચડ ફટાફટ જા. હું જોઉં તું કેટલી વારમાં પહોંચે.
ફ્લેટ ઊંચો ને.
શિવ
ટાટા કે.
ઉભો રે. એ મામાને ટાટા કર, બાય કરો મામાના. શિવો, આપણે ઉપર જઈએ. ચલો ચલો, ટાવર ઉપર ચડીએ. ટાવર ટાવર જો અહીંયાથી મસ્ત વ્યૂ લાગે છે. ચિંગ મામા ઉપર ગયા છે. ચિંગ મામા,
આઈ જા મામા.
મમ્મા બોલાવે છે.
મમ્મા મમ્મા.
દાદા કે
જો ફ્રેન્ડ્સ, અહીંયાથી કેટલો મસ્ત વ્યૂ લાગે છે, ટોપ વ્યૂ.
આવા
શિવો શિવો
ઈ
ટાવર પર ચડી ગયા, બધા ફોટા પડાવવા.
આયો કમ્પ્લીટ.
લડો, કોઈ ડાકુ ના આવે.
આર્મી
હા હા, પાછળ જવાનું છે.
ઓય સીતા
આ તો ખાલી જોવું છું.
દોડજે દોડજે.
જે દોડ એને દોડવા દે, હું પાછળ અલ્યા ઉભો રહે, ઉભો રહે.
ને તો જો, એટલે આ તો મારે એ કચરો છે.
કાજલ હવે ઊભી ના થતી હો.
એ અરે ઉતાર.
આ બાજુ આટલું આટલું વજન બેહતો જ ન આ બાજુ વજન એટલું થવું જોઈએ.
એ એ આ ચકલીનું ઉતાર.
કોમેડી આવી હો.
આ બાજુ વજન એટલું થાય તો જ.
શિવા હવે તું ઉપર જ રહ્યો ને, ત્યાં નહીં આવે.
કાજલ ઊભી ના થતી હો.
ઉભો થઈને ત્યાં નહીં આવે. આ રીલ સારી બનશે.
વેદાંતિ તું છોડ દે.
મમ્મા મમ્મા કરે.
ભર લાય હું ફેરવું.
જો આય.
હે ચીકુ, એ ચીકડી,
ચલો ચલો ચલો.
એ આ મફત નહીં ખાઈ લો, પણ મેળા મેળામાં નહીં બેસવાનું પછી. હા, આયા મેળામાં ભાઈ પેલા નોકી નહીં રહે મેળામાં. પેલું દસ દસ રૂપિયા, ખાલી દસ દસ રૂપિયા.
ઘરના માટે દસ
ફુવા ખળી રહી જો, ખબર જ નહીં.
આવો થોડા કાઢું.
ફુવા ફસાઈ ગઈ.
હેડો ઉતરો.
આ મફતની મજા ના લે. દસ દસ રૂપિયા.
હેડો એ એટલે પેટી બસ.
હા ચાલ.
લેડ મમ્મી આપા બને.
તું ગમે તેલું જો લગા. શિવ શિવ તું ગમે
આ ગયા સ્વાદ આ લગી.
છોડી ના દેતો હો. શિવા શિવા છોડ. શિવા શિવા, અરે શિવા તું મારા કરતા જાડો.
જાડો નહીં તો કરતા
હવે ના થાય ઊંચું.
હાચું કરી દઉં તો બોલ.
ના થાય ના થાય ના થાય ના થાય ના થાય ના થાય ના થાય.
સો સોની લાગી, સો સોની લાગી બોલ. બે સો સોની લાગી, લાગી સો સોની, સો સોની લાગી.
લાગી પાક્કું.
હા બાકુ, હાથ મિલાય ના, હાથ મિલાય નહીં યાર, હાથ મિલાય.
હાથ નહીં મિલાવ, તું તાર કર ના. નહીં મિલાવ, જલ્દી કર.
લાસ્ટ આ બચપન યાદ આવે છે બધું.
મારો બેટો. ના ના, બચપનની યાદો તાજી કર. એ મારી ચીકડી.
આમાં તો ઘરમાં હતો નહીં ચંદ્રિકા
હા ઝુલાઓ બરાબર, સાવન કા ઝુલા.
કોઈ હિંચકા ખાઈએ.
ચંદ્રિકાબેન વળી તમને નોખે.
એ મને નોકરીનું હેઠતું નહીં ને એટલે.
તમે ત્રણ જણા અહીંયા ગોઠવાઈ ગયા, પેલા ત્રણ જણા ત્યાં ગોઠવાઈ ગયા. જો ચડ ચડ ચડ, ચડી જા, ખાલી પડતો ના. ફસાઈ ગયો ને? શું થયું? ફસાઈ ગયો.
<laughs> No, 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 no. <laughs>
આ શાબાશ શાબાશ મારી સર. જો અમે બે વર્ષ પહેલા અહીંયા આવ્યા હતા, શીતળા સાતમના દિવસે બેસીને જમ્યા હતા, બહુ મજા આવી હતી. અને આ છે નક્ષત્ર વન. જો તમને બતાવું, નક્ષત્ર પ્રમાણે બધા ઝાડ છે અહીંયા.
ખવડાવ ખવડાવ, એક બીજે ખવડાવ.
પકડો બે જણા એટલે હરખો હેડશે હેડકો. પાછળ પાછળ કેમ થાય છે? આ પૈડા ઠેકાણા વગર,
મેળ નહીં આવતો પૈડા આડાવડાથી પૈડા.
મેળ નહીં આવતો,
પૈડા ઠેકાણા વગર
પૈડા ઠેકાણા વગરના.
કાજલ તું જલ્દી રે.
આખો ચીલો છે ને.
હાથ પકડો.
તો આ છે નક્ષત્ર વન. દરેક રાશિ પ્રમાણે દરેક વૃક્ષ એની જાણકારી છે. ચાલો જોઈએ. રાશિ કઈ છે?
વૃષભ અમારી.
હા, તો તો તમારા પૂજા કરવી તમારા માટે શુભ છે એવું કહેવામાં આવે છે.
વડ. વૃષભદેવ.
એ ચોવીસ તીર્થંકરો થઈ ગયા ને, તો કે અજી અજિતનાથ સ્વામી છે ને, તો એમનું સપ્તપર્ણી આ વૃક્ષ છે એમ.
અજીતનાથ સ્વામી હશે, નેમિનાથ સ્વામી હશે.
આ છે સંભવનાથ સ્વામી, શાલનું વૃક્ષ છે આ શાલ. દોડ, પેલો સામે સ્પાઈડરમેન દેખાય ને પેલો, જા એના ફટાફટ ટચ કરીને આવી જા. દોડ દોડ દોડ, શાબાશ મેરે શેર, ફટાફટ ચડ. યે, ઉતરી જા ફટાફટ. એ મારું ગોઠમણું ગબડતું ના. મારી શિવલી, મારી શિવલી. આ છે અભિનંદન સ્વામીનું ચારોડીનું વૃક્ષ અને આ છે શાંતિનાથ સ્વામીનું દેવદાર. દેવદારનું ઝાડ તો સુકાઈ ગયું છે બિચારું. આ છે ધર્મનાથ સ્વામીનો ખાખરો પલાશ.
આ પર તે કીધું બધું.
શીતલનાથ સ્વામી પીપર, સુવિધાનાથ સ્વામીનું બીલી, બીલીનું ઝાડ, ત્રણ પત્તાવાળી બીલી. જાંબુ વિમલનાથ સ્વામીનું. આહા હા હા, જાંબુનું વૃક્ષ તો જો કેટલું મોટું થયું. લોદ્ર, લોદ્ર એટલે
લેડો બધા ઉપર જઈશી.
શ્રેયાંશ સ્વામી અશોક, અશોકનું ઝાડ છે, શિવા અશોકનું ઝાડ.
ને ભાઈ
ઓ અશોક કહેવાય. ધૌલા સુમિતનાથ સ્વામીનો, પદ્મનાભ પ્રભુનો વડ બરગદ. ચંદ્રપ્રભા સ્વામી, સુલભ સુલતાપ ચંપો. જો અહીંયા
એટલે બધા સરખા ના છોકરાઓ અને આપણા
એ ફોટોગ્રાફર સિવા, તું ફોટોગ્રાફરનો ધંધો ચાલુ કરી દે. ત્યાં બે જણા.
ચોર કમે પછી જો મારો બ્લોક ઉતારી દીધો. કોઈનો કોઈનો છોડે ના, મારો બ્લોક ઉતાર્યો કે
તારા કપિરાજ છે ભાઈ જના.
જો મારા બે ગયા ને તારા માસી નેચા તો તમારા માસી.
એ પાણી બંધ કરી દીધું લાગત નહીં. સેવો સેવો તા ભાઈ બન, તા ભાઈ બન, સેવ દા ફ્રેન્ડ.
ગજબ બેઇજ્જતી હૈ.
Bye bye, tata. ચલો.
બે તીર્થંકર વન આખો ફરી લીધો, મસ્ત વ્યૂ હતું. ફોટો સેશન માટે બહુ બેસ્ટ પ્લેસ છે અને ચોમાસામાં તમે પણ એકવાર અહીંયા ચોક્કસ વિઝિટ લેજો. અને આ જુઓ, અમારી લોકલ ગાડીઓ ધીમે ધીમે ઉતરે છે.
ગરમા ગરમ ગોટા આવી ગયા અમારા. હેડો ચાખીન કો ગરમી છે બેન, ગરમ હશે.
મેં કીધું તોડી તોડી નાખે ને તો કોક ખાઈ પણ તોડાય એવું જ નહીં.
ડુંગળી.
આવો માસા.
સાથીઓ આક્રમણ, છૂટી પડો.
તમે તો જો જો તો તોડા જવાય તમારે.
તો આવી ગયા છીએ અમે ઘરે બધા હરીફરી, અને જમવાનું તો હતું બારોબાર, થાળ હતો એટલે બારોબાર અમે જમી લીધું છે. અને હવે ફ્રેશ થઈ અને કરીએ થોડો આરામ. તો કરીએ આજના વ્લોગનો અંત. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો? જો વિડીયો ગમે તો કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ. મળીશું આવતીકાલે, ત્યાં સુધી બાય.